નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના વિસ્તારોમાં હાલ છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. જોકે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારો એવા હશે કે જ્યાં 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. જોકે ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ આજે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કઈ તારીખો સુધીમાં ભારે વરસાદ વરસશે તેની જાણકારી પણ આપવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 8 વાગ્યા સુધીમાં, એટલે કે 14 કલાકની અંદર ગુજરાતના 112 તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ ડાંગના આહવામાં 7.17 ઇંચ, વઘઈમાં 5.16 ઇંચ અને સુબીરમાં 4.65 ઇંચ વરસાદ વરસ્યો હતો. તો વલસાડના કપરાડામાં 3.62 ઇંચ, નવસારીના વાસંદામાં 3.56 ઇંચ અને વલસાડના ધરમપુરમાં 3.43 ઇંચ વરસાદ વરસ્યો હતો. આજે પણ ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જોકે ઉત્તર ગુજરાતના કોઈક વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે, જ્યારે સૌરાષ્ટ્રના કોઈક દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી ઝાપટું વરસે એવી શક્યતાઓ છે. હાલ ભારે વરસાદની કોઈ જ શક્યતાઓ રહેલી નથી. હાલના હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે, જેમાં ખાસ કરીને છોટાઉદેપુર અને પંચમહાલ તેમજ વલસાડના કોઈક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ આજે રહેલી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો બનાસકાંઠાના પાલનપુરના કેટલાક વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદ કોઈક સ્થળે સામાન્ય છાટાછૂટીથી ઝાપટા વરસી શકે, જ્યારે ભાવનગરના મહુવાના કેટલાક વિસ્તારો, અમરેલીના કેટલાક વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે છે. જોકે આજે ભારે વરસાદની કોઈ જ શક્યતાઓ નથી. ખાસ કરીને આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે. જ્યારે ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ આજે રાજ્યના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે.
જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા પણ હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં ભારે વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે અરબ સાગરમાં સક્રિય થયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન ચોમાસાને ખેંચી લાવ્યો છે. તેની અસર હજુ સુધી ગુજરાત ઉપર છે, જેના પગલે આગામી 2 દિવસ એટલે કે 19 અને 20 જૂન સુધી મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના 12 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેઓના જણાવ્યા અનુસાર 19 અને 20 તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ વરસી શકે, જેમાં સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, વાપી, ડાંગ તેમજ વડોદરા, આણંદ, નડિયાદ અને ખેડા જિલ્લાઓમાં સામાન્યથી ભારે વરસાદ વરસી શકે. આ તમામ જિલ્લાઓના એકાદ સેન્ટરમાં અતિ ભારે વરસાદ પડવાની પણ શક્યતા છે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા જિલ્લાઓમાં હજુ સુધી જોઈએ તેવો વરસાદ નથી પડ્યો. આગામી દિવસોમાં ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પણ પડી શકે છે. તેમજ મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં હજુ 50% ભાગોમાં જ વરસાદ પડ્યો છે. જોકે આગામી 2 દિવસમાં આ જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ થશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે કચ્છ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદની સંભાવના રહેલી છે, જ્યારે કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, વાવ, થરાદ, અરવલ્લી જેવા જિલ્લાઓમાં પણ હળવા ઝાપટા પડી શકે. જોકે આગામી 2 દિવસ દરમિયાન અમદાવાદ, ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદ પડી શકે. જ્યારે મધ્ય ગુજરાતમાં પણ મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર આ જિલ્લાઓમાં મધ્યમ વરસાદ પડશે. તેમજ એકાદ બે સેન્ટરની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે મિત્રો, હાલના હવામાન મોડલ પ્રમાણે આજે ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી ઝાપટા વરસી શકે છે. જોકે આજે દિવસ દરમિયાન ખાસ કરીને પંચમહાલના કેટલાક વિસ્તારો અને વલસાડના કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે, જેમાં 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો વરસવાની પણ શક્યતાઓ છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.